વંદે માતરમ. ધોરણ-9 સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 16, આબોહવા. આજે આપણે આ વિડીયોની અંદર ભારતના ઋતુચક્ર વિશે માહિતી છે મેળવવાની છે. આપણે જ્યારે નાના હતા અને સિનિયર કેજી, જુનિયર કેજી કે પહેલું, બીજું, ત્રીજું આ ધોરણની અંદર અભ્યાસ કરવા માટે જતા ત્યારે આપણને આ ઋતુ વિશે ભણાવવામાં આવતું, સમજાવવામાં આવતું. ઘણા બધા વિદ્યાર્થીઓને આપણી જે ઋતુઓ છે તેના વિશે માહિતી પણ નહીં હોય. આમ તો આપણે શિયાળો, ઉનાળો અને ચોમાસું આ ત્રણ મુખ્ય ઋતુઓ છે ગણતા હોઈએ છીએ, પરંતુ આ સમયગાળા દરમિયાન જે એની પેટા ઋતુઓ હોય છે તેના વિશે માહિતી આપણી પાસે ખૂબ ઓછી હોય છે. આપણા દેશમાં લગભગ બે બે માસના સમયગાળા દરમિયાન હવામાન લગભગ એક સરખું રહે છે. 2 મહિના એક સરખું તાપમાન હવામાન છે જોવા મળે. આ બે બે માસના સમયગાળાને ઋતુ કહીએ છીએ. ભારતમાં પરંપરાગત રીતે છ ઋતુઓ ગણવામાં આવે, જેમાં હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. આ ઋતુઓમાં પણ નજીક નજીક આવતી બે ઋતુઓના હવામાનની પરિસ્થિતિમાં બહુ મોટો તફાવત જોવા મળતો નથી. એટલે બે બે ઋતુઓને સાથે ગણી લઈએ તો વર્ષની મુખ્ય ત્રણ ઋતુઓ ગણાય. એક શીત ઋતુ એટલે કે શિયાળો, ઉષ્ણ ઋતુ એટલે ઉનાળો અને વર્ષા ઋતુ એટલે કે ચોમાસું. આ ભારતની મુખ્ય ત્રણ ઋતુ. જ્યારે એની પેટા ઋતુઓ છે એ હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ. આમ આપણા દેશની અંદર ઋતુઓનો અનુભવ છે થતો હોય છે. ભારતમાં ઋતુઓ સ્પષ્ટપણે બદલાતી અનુભવાય છે. શિયાળો બેસતા ઠંડીનો પ્રારંભ થાય, ઉનાળામાં ક્રમશઃ તાપમાનમાં વધારો થતો જાય, ચોમાસું બેસતા હવામાં ભેજ વધવા માંડે છે અને વરસાદ પડતો હોય છે. ભારત સરકારની દિલ્હી ખાતે આવેલી, ખાસ યાદ રાખજો વિદ્યાર્થીઓ, કે ભારત સરકારની દિલ્હી ખાતે આવેલી હવામાન ખાતાની કચેરીએ ભારતની આબોહવાના સંદર્ભમાં સમગ્ર વર્ષની ચાર ઋતુઓની વહેંચણી કરેલી છે. અત્યાર સુધી આપણે શિયાળો, ઉનાળો અને ચોમાસું આ મુખ્ય ઋતુઓનો અનુભવ છે કરતા હતા, અનુભૂતિ છે કરતા હતા. પરંતુ અહીં આપણને કહેવામાં આવે, સમજાવવામાં આવે કે ભારતની અંદર જે ભારત સરકારની દિલ્હીની અંદર આવેલી જે હવામાન ખાતાની કચેરી છે કે રોજે રોજ કેવા પ્રકારનું હવામાન હશે, તાપમાન હશે, કેવી પરિસ્થિતિનું નિર્માણ થશે એની આપણને જાણકારી આપતી હોય છે. તો એને આધારે આપણે કીધું કે ભારતની અંદર સમગ્ર ઋતુને ચાર વિભાગની અંદર વહેંચી દીધી. પહેલું કીધું શીત ઋતુ એટલે કે શિયાળો, ડિસેમ્બરથી ફેબ્રુઆરી.
આ શીત ઋતુના સમયગાળા દરમિયાન ઉત્તર ભારતની અંદર હિમવર્ષા છે થતી હોય છે, બરફ વર્ષા છે થતી હોય છે. પરિણામે ઉત્તર ભારતની અંદર બરફ વર્ષાના કારણે ઉત્તર ભારત તરફથી વાતા પવનો છે સમગ્ર ભારતની અંદર ઠંડીનો અનુભૂતિ છે કરાવે છે. એટલે શિયાળાની ઋતુ દરમિયાન આપણે અહીંયા ઠંડીનો અનુભવ છે થતો હોય. બીજું કીધું ઉષ્ણ ઋતુ, ઉનાળો, માર્ચથી મે. આ સમયગાળા દરમિયાન સૂર્યનું જે તાપમાન છે, ગરમી છે, એ પૃથ્વી સપાટી પર સૌથી વધારે હોય. એટલે આ ઋતુ દરમિયાન 3થી 4 મહિના દરમિયાન ભારતની અંદર ગરમીની અનુભૂતિ સમગ્ર ભારતની અંદર થતી હોય છે. એમાં ખાસ કરી રાજસ્થાનનો રણ પ્રદેશનો જે વિસ્તાર છે કે જ્યાં સૌથી વધારે ગરમી છે અનુભવાય છે. ત્રીજું કીધું વર્ષા ઋતુ, ચોમાસું, જૂનથી સપ્ટેમ્બર. દક્ષિણ ભારત તરફથી, વાયવ્ય તરફથી વાતા જે પવનો છે જે ભારતની અંદર વરસાદ લાવે છે અને દક્ષિણ ભારતની અંદર સૌથી વધારે વરસાદ, પૂર્વ ભારતની અંદર સૌથી વધારે વરસાદ, પશ્ચિમ અને ઉત્તર ભારતની અંદર વરસાદનું પ્રમાણ ક્રમશઃ ઓછું હોય છે. અને નિર્વતન ઋતુ, પાછા પડતા મોસમી પવનોની ઋતુ, ઓક્ટોબરથી નવેમ્બર, કે દક્ષિણ ભારત તરફથી ઉદ્ભવેલા પવનો, વાયવ્ય તરફથી ઉદ્ભવેલા પવનો જેમ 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 ઉત્તર ભારતની અંદર આગળ વધે છે એ પવનો પાછા ફરે એને નિર્વતન ઋતુ તરીકે ઓળખવામાં આવે છે. આમ ભારતની અંદર મુખ્ય 4 ઋતુઓની અનુભૂતિ થાય છે. અહીં તમને એક સરસ મજાનો કોષ્ટક છે આપવામાં આવ્યું છે કે મુખ્ય આપણી જે ઋતુઓ છે તે પણ આપી દેવામાં આવી. જેમની અંદર આપણને કહેવામાં આવ્યું શીત ઋતુ, ઉષ્ણ ઋતુ, વર્ષા ઋતુ અને નિર્વતન ઋતુ. શિયાળો, ઉનાળો, ચોમાસું અને પાછા પડતા મોસમી પવનો. હવે શરૂઆત આપણે કરીએ તો શીત ઋતુ એટલે કે શિયાળાની શરૂઆત તો આપણા દેશની અંદર થાય, જેમાં ડિસેમ્બર અને જાન્યુઆરી મુખ્ય હોય છે. જેની જ્યારે ઉનાળાની અંદર કીધું કે ફેબ્રુઆરીમાં ઉનાળાની શરૂઆત થઈ જાય, માર્ચ, એપ્રિલ અને મે આ 4 મહિના ભારતની અંદર ગરમીની અનુભૂતિ થાય. ચોમાસાની ઋતુ એને કીધું જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર, આ 4 મહિના આપણે ચોમાસાની ઋતુ હોય. નિર્વર્તન ઋતુ એટલે આમ તો શિયાળાનો જ ભાગ છે, ઓક્ટોબર અને નવેમ્બર, આ સમયગાળા દરમિયાન ઠંડી પડવાની શરૂઆત છે થઈ જતી હોય છે. આ ઉપરાંત આપણે જે ગુજરાતી મહિનાઓ કીધા કે કારતક, માગશર, પોહ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. મુખ્ય પેટા ઋતુ હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા, બરાબર. ત્યારબાદ મુખ્ય 3 ઋતુ શિયાળો, ઉનાળો, ચોમાસું. આ ભારતનું ઋતુચક્ર છે આપવામાં આવ્યું કે જે ભવિષ્યની અંદર તમને ઘણી બધી રીતે ઉપયોગી છે એ થશે.
આ ઉપરાંત શીત ઋતુ વિશે તમને થોડીક માહિતી છે આપવામાં આવી છે, જેમની અંદર કહેવામાં આવ્યું ડિસેમ્બરથી ફેબ્રુઆરી. ભારતમાં ડિસેમ્બરથી ફેબ્રુઆરી 3 મહિનાના સમયગાળાએ શીત ઋતુ કે શિયાળો ગણવામાં આવે છે. 22 સપ્ટેમ્બરથી 21મી માર્ચ સુધી સૂર્યના કિરણો દક્ષિણ ગોળાર્ધની અંદર સીધા પડે છે. ભારત ઉત્તર ગોળાર્ધમાં આવેલો હોવાથી ડિસેમ્બરથી ફેબ્રુઆરી સુધી સૂર્યના કિરણો ત્રાંસા પડે છે. આથી ભારતની અંદર તાપમાન છે ઓછું તાપમાન અનુભવાય છે. મધ્ય એશિયામાંથી ભારત તરફ દક્ષિણ પૂર્વ દિશાના પવનો વાય છે. આ પવનો સૂકા અને ઠંડા હોય છે, તેથી હવામાન સૂકું અને ઠંડુ હોય છે. આ ઋતુ દરમિયાન આકાશ સામાન્ય રીતે વાદળો વગરનું સ્વચ્છ રહે છે. ઉત્તર પૂર્વ ભારતમાં વધુ ઠંડો રહે છે. સ્વાભાવિક છે કે ઉત્તર ભારતની અંદર બરફ પડતો હોવાથી ત્યાં ઠંડીની અનુભૂતિ વધારે થાય, કારણ કે સમુદ્રથી વધુ દૂર આવેલો છે અને તે અમુક ભાગ રણ પ્રદેશનો છે. શિયાળામાં આ પ્રદેશ પર હવાનું ભારે દબાણ તૈયાર થાય, આથી પવનની દિશા બદલાય છે. અહીંના ભારે દબાણથી ઠંડા અને સૂકા પવનો ઉદ્ભવે. આ પવનો જ્યાં જ્યાં પહોંચે છે ત્યાં તાપમાન ઘટે છે. દિલ્હીમાં શિયાળાનું તાપમાન ઘણીવાર 10 સેલ્સિયસ કરતાં પણ નીચું જાય. અલ્હાબાદની અંદર 16 સેલ્સિયસ, કોલકાતાની અંદર 18 સેલ્સિયસ તાપમાન છે અનુભવાય છે. સાથે સાથે કીધું કે હિમાલયની અંદર તાપમાન અત્યંત ઓછું હોય. શિમલા, દાર્જિલિંગ જાન્યુઆરીની અંદર તાપમાન 5 સેલ્સિયસ જેટલું હોય છે. જ્યારે હિમાલયમાં જ્યારે હિમવર્ષા થાય છે ત્યારે ઠંડી અને ભારે હવા ઉત્તર ભારતના મેદાન તરફ ઘસી આવે છે. પરિણામે આ મેદાનો સહિત રાજસ્થાન અને ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળે છે. તાપમાનમાં એકાએક ઘટાડો થાય, કેટલાક ભાગોમાં હિમ પડતા કપાસ જેવા પાકને નુકસાન થાય. અલબત્ત શીતઋતુમાં ઊંચા પર્વતીય વિસ્તારો સિવાય ભારતમાં તાપમાન છે ઠાર બિંદુથી નીચું જતું હતું, કારણ કે હિમાલયની ગિરિમાળાઓ મધ્ય એશિયા તરફથી આવતા અતિશય ઠંડા પવનને રોકે છે અને ભારતને સખત ઠંડીથી બચાવે છે. આમ શિયાળાની ઋતુ દરમિયાન ઘણી બધી પરિસ્થિતિનું નિર્માણ છે થતું હોય, ખાસ કરી ઉત્તર ભારત કે દિલ્હી, શિમલા, મનાલી, દાર્જિલિંગ, જમ્મુ કાશ્મીરનો વિસ્તાર, અલ્હાબાદ, કોલકાતા આવા વિસ્તારોની અંદર તાપમાન છે ઘણું બધું નીચું છે એ જતું હોય છે. સાથે સાથે અન્ય પરિસ્થિતિનું નિર્માણ પણ થાય કે ભાઈ હિમવર્ષાને કારણે કપાસ જેવા પાકને નુકસાન પડે. ગુજરાત અને રાજસ્થાનની અંદર ઠંડીનો અનુભૂતિ છે સૌથી વધારે થતી હોય છે.
ત્યારબાદ શિયાળા દરમિયાન ઉત્તર ભારત કરતાં દક્ષિણ ભારતની પરિસ્થિતિ ખૂબ જુદી હોય છે. દક્ષિણ ભારતના ઉષ્ણકટિબંધમાં આવેલો હોવાથી વિષુવવૃત્તની નજીક છે અને દ્વિકલ્પીય આકાર ધરાવે છે. તેના અંદરના ભાગમાં આવેલા પ્રદેશો સમુદ્રથી વધુ દૂર નથી, તેથી અહીં શિયાળામાં ઉત્તર ભારત જેવી કાતિલ ઠંડી અનુભવાતી નથી, હિમવર્ષા થતી નથી, તાપમાન પણ ઘણું નીચું જતું નથી. દાખલા તરીકે જાન્યુઆરી મહિનાની અંદર કોચીનનું તાપમાન 26 સેલ્સિયસ, મદુરાઈનું 25 સેલ્સિયસ અને ચેન્નાઈનું 24 સેલ્સિયસ અનુભવાય છે. જોકે દક્ષિણ ભારતમાં પહાડી સ્થળો શિયાળામાં ઊંચા તાપમાનનો અનુભવ કરે છે. દક્ષિણથી ઉત્તર તરફ જતા તાપમાનમાં ઘટાડો થતો જાય. વહેલી સવારે ભારતમાં શિયાળો ખૂબ જ સ્ફૂર્તિદાયક અને આરોગ્યવર્ધક હવામાનનો ઋતુગાળો ગણાય છે. લાંબી અને ઠંડી રાત્રિને કારણે વહેલી સવારે ઝાકળ અને ધુમ્મસ છે ઘણા ભાગમાં અતિ સામાન્ય છે. દિવસ ટૂંકો અને રાત્રિ લાંબી હોય છે. શિયાળામાં જમીન પરથી વાતા સૂકા પવનો સામાન્ય રીતે વરસાદ લાવતા નથી, પરંતુ ઉત્તર પૂર્વના મોસમી પવનો બંગાળની ખાડીને ઓળંગીને આવતા હોવાથી ભેજ લઈને આવે છે. આ ભેજવાળા પવનો કોરોમંડલના તટ ઉપર વધુ વરસાદ આપે છે. ઉત્તર પૂર્વ ભારતમાં પશ્ચિમી વિક્ષોભ તથા વંટોળને લીધે થોડો વરસાદ પડતો હોય છે. પંજાબ તથા હરિયાણામાં આ વરસાદ રવિ પાક માટે ખૂબ જ અનુકૂળ બને છે. આ પવનો ક્યારેક ગુજરાતમાં પણ વરસાદ આપે છે. ક સમયે પડતા વરસાદને કમોસમી વરસાદ તરીકે ઓળખવામાં આવે, માવઠા તરીકે ઓળખવામાં આવે છે. અહીં શિયાળા વિશે થોડીક વાતચીત કરવામાં આવી. ઉત્તર ભારતની અંદર ઠંડીની અનુભૂતિ થાય, દક્ષિણ ભારતની અંદર એટલી બધી ઠંડીની અનુભૂતિ થતી નથી. ત્યાં તાપમાન ઘણું બધું ઊંચું રહેતું હોય છે. બીજું એને કીધું કે શિયાળો છે સ્ફૂર્તિદાયક અને આરોગ્યવર્ધક હોય છે. રાત્રિ લાંબી અને દિવસ ટૂંકો હોય અને વાતાવરણની અંદર ભેજ અને ઝાકળનું પ્રમાણ છે વહેલી સવારે જોવા મળતું હોય છે. અલગ અલગ વિસ્તારોની અંદર આપણે જઈએ તો ત્યાંના લોકો માટે શિયાળો છે ઘણો ફાયદાકારક છે જોવા મળતો હોય છે. બંગાળની ખાડીમાંથી ઉદ્ભવતા જે પવનો છે એ ભેજવાળા હોય તો દરિયા કિનારાના વિસ્તારોની અંદર ઘણી વખત વરસાદ છે પડતો હોય છે. ગુજરાતની અંદર પણ આવો વરસાદ છે શિયાળાની ઋતુ દરમિયાન કંઈક પડતો હોય છે. તો ચોમાસાની ઋતુ સિવાય પડતા વરસાદને માવઠા તરીકે ઓળખવામાં આવે છે, કમોસમી વરસાદ તરીકે ઓળખતા હોઈએ છીએ. વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો.